નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે બનાવશું dhoran સાત ganit chapter number three માહિતીનું નિયમન, જેમાં સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ એકનો પાંચમો પ્રશ્ન છે. નીચે દર્શાવેલ કોષ્ટક દરેક ખેલાડી ચાર રમતમાં મેળવેલા અંક દર્શાવે છે. એટલે તમારે અહીંયા નીચે એક કોષ્ટક આપ્યો છે, જે રીતે કે ખેલાડી એમ એ નંબરનો ખેલાડી, બી નંબરનો ખેલાડી, એમ સી નંબર, એમ ત્રણ ખેલાડી આપ્યા છે. તો રમત એકમાં એ નંબર ખેલાડીને કેટલા અંક મેળવ્યા છે? ચૌદ. રમત બેમાં સોળ, રમત ત્રણમાં દસ, રમત ચારમાં દસ. એ રીતે બી નંબરના ખેલાડીએ રમત એકમાં જીરો, રમત બેમાં આઠ, રમત ત્રણમાં છ અને રમત ચારમાં ચાર. ઓકે, એ રીતે સી નંબરના જો ખેલાડી છે તેને આઠ રમત એકમાં, રમત બેમાં અગિયાર, રમત ત્રણમાં રમ્યો નથી અને અને રમત ચારમાં તેર. તો તમારે નીચે આપેલા જે પ્રશ્નો છે એનો જવાબ આપવાનો છે. જે રીતે કે આપણે અહીંયા પહેલો પ્રશ્ન છે કે દરેક રમતમાં એ વડે મેળવેલ અંકની સરાસરી શોધો. જ્યારે પણ આપણે સરાસરી શોધવાની હોય તો શું કરવાનું? આપણે જે જે અંક આપ્યો હોય એનો ટોટલ સરવાળો કરીશું કુલ, અને કુલ કેટલી રમત રમે, એ રમેલી રમત એ કુલ કેટલી રમત રમ્યો, તો એને કુલ કેટલા રન કર્યા, બરાબર? રમત એક, રમત બે, રમત ત્રણ, રમત ચાર, એમ ચાર રમતમાં કુલ કેટલા રન કર્યા, તે ચારે રમતમાં રમે એ રમતમાં જે અંક મેળવ્યા ચારે રમતમાં એ બધા અંકનો આપણે શું કરીશું? સરવાળો કરીશું. એટલે ચૌદ વત્તા સોળ વત્તા દસ વત્તા દસ કરીશું અને કુલ કેટલી રમત રમ્યો છે? ચાર, તો ભાગ્યા ચાર કરીશું. ઓકે, ચલો, તો અહીંયા આપણે ચાર રમત છે. ચાર પહેલા રમતમાં એને ચૌદ, બીજા રમતમાં સોળ, ત્રીજા રમતમાં દસ અને ચોથા રમતમાં દસ એમ અંક મેળવ્યા છે. તો આ બધાનો શું કરીશું આપણે? સરવાળો કરીશું. તો આ બધાનો સરવાળો કેટલો આવે છે? પચાસ. કુલ રમત કેટલી છે? ચાર, તો ભાગ્યા ચાર કરીશું. તો પચાસ ભાગ્યા ચાર કેટલા થશે? બાર પોઈન્ટ પાંચ. તો દરેક રમત એટલે એ વડે મેળવેલી અંકની સરાસરી કેટલી છે? બાર પોઈન્ટ પાંચ છે. ઓકે, ચલો, એ રીતે બીજા નંબરનો પ્રશ્ન શું છે કે દરેક રમતમાં સી વડે કરેલા રનનો સરાસરી અંક જણાવવા માટે તેને કુલ સંખ્યાને ત્રણ વડે ભાગશો કે ચાર વડે ભાગશો? તો સીધી વસ્તુ તમે ત્રણ વડે, કારણ કે ખેલાડીની સી ફક્ત ત્રણ જ રમત રમે છે. અહીંયા આપણે જુઓ કે સરાસરીનો મેઇન રૂલ શું છે કે મેળવેલો કુલ અંક અને કુલ રમત, કુલ રમત એ કેટલા રમ્યો. તો આપણે જે બી નંબરનો જે ખેલાડી છે, સોરી સી નંબરનો ખેલાડી, હા આપણે અહીંયા સી નંબરની ખેલાડીની વાત થાય છે, તો આપણે અહીંયા સી નંબરના ખેલાડી જે છે એ કુલ કેટલી રમત રમ્યો છે? એક, બે અને ત્રણ. ત્રીજી રમતમાં એ આવ્યો જ નથી, એટલે એ રમ્યો જ નથી, એટલે એ કુલ રમત કેટલી રમી કહેવાય? એક, બે અને ત્રણ. તો આપણે અહીંયા સરાસરીનો નિયમ શું છે? કુલ અંકોનો સરવાળો. શું છે? કુલ અંકોનો સરવાળો અને ભાગ્યા કુલ રમત. કુલ શું છે? કુલ રમત. એની કુલ રમત કેટલી છે? એક, બે અને ત્રણ, એમ ત્રણ કુલ રમત રમ્યો છે. અને આ ત્રણેયનો તમે સરવાળો કરશો એટલે શું મળી જશે? એને સી જે ખેલાડી જે છે એને રમે એની સરાસરી મળી જશે. ઓકે, ચલો હવે આગળ. હવે ત્રીજા નંબરનો પ્રશ્ન શું છે? બી ચારે રમત રમ્યો છે, તમે તેની સરાસરી કેવી રીતે શોધશો? તો એની સરાસરી આપણે શોધવાની છે. એ રમત ચારે ચાર રમ્યો છે એવું નથી. આપણે અહીંયા શું છે કે એ જો પહેલી રમતમાં એ જીરો રન બનાવે છે, એટલે કેટલા વિદ્યાર્થીઓને એમ થશે કે આને તો પહેલી રમત રમી જ નથી, એવું થાય. એવું નથી, એને ચારે રમત રમ્યો છે, ભલે એ પહેલી રમતમાં એને જીરો રન બનાવ્યા છે, રમે તો ખરો પણ રન જીરો બનાવ્યા છે. એ બીજી રમત રમ્યો, ત્રીજી રમત રમ્યો અને ચોથી રમતે રમ્યો, બરાબર? બે નંબર ખેલાડી. એટલે આપણે શું છે? કુલ રમતનો કુલ અંકોનો સરવાળો. એટલે ત્રણ ચાર રમત રમ્યો છે, પહેલા રમતમાં જીરો, બીજા રમતમાં આઠ, બરાબર, ત્રીજા રમતમાં છ અને ચોથા રમતમાં ચાર અંક મેળવ્યા. એમ કુલ કેટલી રમત રમ્યો? ચાર. તો આ રીતે તમે એની સરાસરી શોધશો. એટલે આ બધાનો શું કરશો તમે? સરવાળો અને ભાગ્યા, એટલે કુલ રમત કેટલી રમ્યો? ચાર. તો તમને એની સરાસરી મળી જશે. કોની? બી નંબર ખેલાડીની. તો આપણે અહીંયા સવાલ એ છે કે બી ચારે રમત રમ્યો છે તો તમે તેની સરાસરી કેવી રીતે શોધશો? ઓકે, તો આપણે અહીંયા શું છે? બી ની સરાસરી કેટલી છે? બી મેળવેલા અંક. તો બી એ કુલ કેટલા અંક મેળવ્યા? જીરો, પહેલી રમતમાં જીરો, બીજી રમતમાં આઠ, ત્રીજી રમતમાં છ અને ચોથી રમતમાં ચાર. અને કુલ કેટલી રમત રમ્યો? ભાગ્યા ચાર. તો અઢાર ભાગ્યા ચાર કેટલા થશે? ચાર પોઈન્ટ પાંચ. એની એની અંકોની સરાસરી છે. ઓકે, ચલો આગળ ચોથા નંબરનો પ્રશ્ન છે, કોનો દેખાવ સૌથી સારો છે? કોનો દેખાવ સૌથી સારો, એટલે કોને સારો પરફોર્મન્સ કર્યો છે, કોના સારા અંક સારા છે? એટલે જે ખેલાડીઓ રમ્યા આ એ બી સી ત્રણ ખેલાડીઓ, એમાંથી સૌથી સારો પરફોર્મન્સ કોનો છે એ તમારે અહીંયા શોધવાનો છે. તો આપણે એની સરાસરી શોધશું. તો એની સરાસરી આપણે આવી ગઈ છે બાર પોઈન્ટ પાંચ. એટલે બીની સરાસરી કેટલી થશે? ચાર પોઈન્ટ પાંચ. બીની સરાસરી આપણને અહીંયા આપી છે. બી ચારે રમત રમે છે તો તેમની સરાસરી કેટલી છે? ચાર પોઈન્ટ બાર, ચાર પોઈન્ટ પાંચ. એની સરાસરી પણ આપણને ખબર છે કે એ નંબર ખેલાડી જે છે એની સરાસરી કેટલી છે? બાર પોઈન્ટ પાંચ. ચલો, તો આપણે ત્રણેય ખેલાડીઓની શું કરીશું? સરાસરી શોધશું. જેમાં આપણે એ અને બીની તો કાઢી ચૂક્યા છે, હવે સીની સરાસરી શોધવાની છે. સી ને જે ખેલાડી છે એને કુલ ત્રણ રમત રમ્યો છે. કુલ કેટલી રમત રમ્યો છે? ત્રણ. તો આપણે ત્રણ રમત રમ્યો છે અને ભાગ્યા ત્રણ કરીશું. શું કરીશું? ત્રણ. કેમ ત્રણ? કે એને પહેલા રમત રમ્યો, બરાબર, સી નંબરનો ખેલાડી પહેલી રમત રમ્યો, પછી બીજી રમત રમ્યો, ત્રીજી રમતમાં આવ્યો જ નથી એટલે ત્રીજી રમત આપણે ગણાય નહીં, એટલે ચોથી રમત રમ્યો છે. એટલે આપણે પહેલી, બીજી અને ચોથી રમતનો સરવાળો કરીશું અને ભાગ્યા ત્રણ કરીશું. કેમ ભાગ્યા ત્રણ કરીશું? કે એની કુલ રમત કેટલી રમી છે? ત્રણ. એટલે આપણે ભાગ્યા ત્રણ કરીશું અને આઠ વત્તા અગિયાર વત્તા તેર કરીશું. ઓકે, ચલો તો આ રીતે સી ના સી નામનો જે ખેલાડી છે એને આઠ વત્તા અગિયાર વત્તા તેરનો સરવાળો કરીશું તો બત્રીસ જવાબ આવશે. કુલ રમત કેટલી રમે છે? ત્રણ. તો ત્રણ વડે ભાગાકાર કરીશું તો દસ પોઈન્ટ શું છે? દસ પોઈન્ટ સડસઠ એની સરાસરી છે. તો આમાંથી સૌથી વધારે કોની છે સારી સરાસરી? તો એ નંબરનો જે ખેલાડી છે એની સૌથી સારી સરાસરી છે, એટલે એનો પરફોર્મન્સ સારો છે. તો આપણે અહીંયા કરી શકીએ કહી શકીએ કે ત્રણેય ખેલાડીઓમાં એની સરાસરી સૌથી વધુ છે, એથી એનો દેખાવ સૌથી સારો છે. એનો દેખાવ સૌથી સારો છે એટલે એનું પરફોર્મન્સ સારો છે. ઓકે, ચલો હવે નેક્સ્ટ નંબરનો પ્રશ્ન છે. મારો નેક્સ્ટ નંબરનો પ્રશ્ન જોતા પહેલા તમે મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો અને બેલ આઇકન બટન જરૂર દબાવી દેજો, જેના લીધે મારા ડેલીના વીડિયો તમને અપડેટ મળતા રહેશે. હવે છ નંબરનો પ્રશ્ન શું છે? વિજ્ઞાનીના એક કસોટીમાં વિદ્યાર્થીઓના એક સમૂહમાં સોમાંથી પ્રાપ્ત કરેલા ગુણોને નીચે મુજબ દર્શાવેલા છે. એટલે સોમાંથી કેટલા પ્રાપ્ત કરે છે? તો પહેલા વિદ્યાર્થી પંચ્યાસી, છોતેર, નેવું એમ અલગ અલગ વિદ્યાર્થીઓ અલગ અલગ માર્ક્સ મેળવ્યા છે. એટલે પહેલા વિદ્યાર્થી પંચ્યાસી, બીજા વિદ્યાર્થી છોતેર, નેવું, ત્રીજા વિદ્યાર્થી નેવું, ચોથા વિદ્યાર્થી પંચ્યાસી, એમ ઓગણચાલીસ, અડતાલીસ, છપ્પન, પંચાણું, એક્યાસી, એમ પંચોતેર એમ અલગ અલગ વિદ્યાર્થીઓ માર્ક્સ મેળવેલા છે. તો વિદ્યાર્થીઓ મેળવેલા સૌથી વધુ અને સૌથી ઓછા ગુણ શોધો. તો આપણે અહીંયા સીધી વસ્તુ છે, સૌથી વધારે ગુણ કેટલા છે? પંચાણું. કેટલું છે? પંચાણું. તો સૌથી વધારે મેળવેલ ગુણ કેટલા છે? પંચાણું. અને સૌથી ઓછા ગુણ મેળવેલા કેટલા છે? ઓગણચાલીસ. કેટલા છે આપણા જોડે? ઓગણચાલીસ. ઓકે, મેળવેલ ગુણોનો વિસ્તાર શોધો. આપણે વિસ્તારનું સૂત્ર શું છે? આપણે અહીંયા વિસ્તાર શોધવો હોય તો શું કરીશું? સૌથી વધુ ગુણ. શું કરીશું? સૌથી વધુ ગુણ ઓછા સૌથી ઓછો ગુણ. શું કરીશું? સૌથી ઓછા ગુણ. ઓકે, ચલો એ રીતે આપણે આ શોધીશું. ઓકે, ચલો હવે અહીંયા મેળવેલ ગુણનો વિસ્તાર શોધો તો સૌથી વધુ ગુણ કેટલા છે? પંચાણું. સૌથી ઓછા ગુણ કેટલા છે? ઓગણચાલીસ. આ બંનેની શું કરીશું? બાદબાકી કરીશું. શું જવાબ આવે છે? છપ્પન. તો આમ ગુણનો વિસ્તાર શું થયો? છપ્પન. સમૂહમાં દ્વારા મેળવેલા ગુણની સરાસરી શોધો. હવે આપણા સરાસરીનો મેઇન શું છે નિયમ કે આ જે કુલ કેટલા વિદ્યાર્થીઓ છે એ પહેલા જોઈશું. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ ને દસ વિદ્યાર્થીઓ છે. હવે ભાગ્યા શું કરીશું? દસ. અને આ જે ગુણ મેળવ્યા છે એ બધાનો શું કરીશું આપણે? સરવાળો કરીશું. બરાબર? આ બધા જે ગુણ મેળવ્યા છે એ બધાનો શું કરીશું? સરવાળો. આ પંચ્યાસી વત્તા છોતેર વત્તા નેવું, એ રીતે બધાનો સરવાળો કરીશું. અને કુલ વિદ્યાર્થીઓ કેટલા છે? દસ. તો દસ વડે ભાગાકાર કરીશું એટલે આ બધાનો સરવાળો કેટલો થયો? સાતસો ને સિત્તેર, સોરી સાતસો ને ત્રીસ. અને કુલ વિદ્યાર્થી કેટલા છે? દસ. તો સાતસો ત્રીસ ભાગ્યા દસ કેટલા થશે? છેલ્લો જીરો કટ, છેલ્લો જીરો કટ. અને તોતેર ભાગ્યા એક કેટલા થશે? તોતેર. તો આની સરાસરી કેટલી થઈ? તોતેર.
ઓકે, ચલો નેક્સ્ટ નંબરનો પ્રશ્ન છે સાતમો. સળંગ છ વર્ષમાં એક શાળામાં વિદ્યાર્થીઓની સંખ્યા નીચે પ્રમાણે હતી. સળંગ છ વર્ષમાં એટલે પહેલા વર્ષમાં એક હજાર પંચ પહેલા વર્ષમાં એક હજાર પાંચસો પંચાવન સંખ્યા હતી, બીજા વર્ષમાં એક હજાર છસો સિત્તેર હતી, ત્રીજા વર્ષમાં એક હજાર સાતસો પચાસ હતી અને ચોથા વર્ષમાં બે હજાર તેર હતી, પાંચમા વર્ષમાં બે હજાર પાંચસો ચાલીસ હતી અને છઠ્ઠા વર્ષમાં બે હજાર આઠસો વીસ હતી. બરાબર? તો આ સમયગાળા દરમિયાન શાળાના વિદ્યાર્થીઓની સરાસરી શોધવાની છે. હવે સરાસરીનો મેઇન નિયમ શું છે કે ભાઈ કુલ સંખ્યાનો સરવાળો, જે તમને સંખ્યા આપી હોય કોઈ પણ, એ બધાનો સરવાળો અને કુલ સંખ્યા કેટલી છે એને ભાગાકાર કરવાના. તો પહેલા વર્ષમાં વિદ્યાર્થીઓની કુલ સંખ્યા એટલે વિદ્યાર્થીઓની જો કુલ પહેલો વર્ષ, બીજો વર્ષ, ત્રીજો વર્ષ, ચોથા વર્ષ, પાંચમા વર્ષમાં અને છઠ્ઠા વર્ષ, એમ છ છ વર્ષની અંદર બધાની સંખ્યાઓની તમારે સરવાળો કરવાનો છે. એટલે પહેલા વર્ષમાં જે સંખ્યા હતી, બીજા વર્ષમાં જે સંખ્યા હતી, ત્રીજા વર્ષમાં જે સંખ્યા હતી, ચોથા વર્ષમાં જે સંખ્યા હતી, પાંચમા વર્ષમાં જે સંખ્યા હતી અને છઠ્ઠા વર્ષમાં જે સંખ્યા હતી, એ બધા સંખ્યાઓનો તમારે શું કરવાનો છે? સરવાળો કરવાનો છે. અને કુલ કેટલા વર્ષ છે? તો કુલ વર્ષોની સંખ્યા એટલે કુલ વર્ષોની સંખ્યા વડે ભાગાકાર કરવાનો છે. તો પહેલા વર્ષમાં એક હજાર પાંચસો પંચાવન વત્તા બીજા વર્ષમાં એક હજાર છસો સિત્તેર, ત્રીજા વર્ષમાં વત્તા એક હજાર સાતસો પચાસ, એમ છ છ વર્ષના કુલ વિદ્યાર્થીઓની સંખ્યાનો સરવાળો કરીશું. તો છ છ આજે છ છ વર્ષમાં જ્યાં કુલ વિદ્યાર્થીઓની સંખ્યાનો સરવાળો કરશું તો શું જવાબ આવે છે? બાર હજાર ત્રણસો ને અડતાલીસ. કુલ કેટલા વર્ષ હતા? છ. તો છ વડે ભાગાકાર કરીશું તો શું જવાબ આવે છે? બે હજાર અઠ્ઠાવન. તો આપણે આમ કહી શકીએ આ સમયગાળા દરમિયાન શાળાના વિદ્યાર્થીઓની સરાસરી કેટલી છે? બે હજાર અઠ્ઠાવન. આ એનો સાચો જવાબ છે. તો મારી ચેનલ તો અહીંયા આપણે પાંચથી સાત સુધીના પ્રશ્નો સમજાવી શક્યો છું અને આના પછીના જો વિડીયોમાં મેં આઠમા નંબરનો અને નવમા નંબરનો પ્રશ્ન હું તમને સમજાવીશ. તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને બેલ આઇકન બટન જરૂર દબાવજો, જેના લીધે મારા ડેલીના વિડીયોના અપડેટ તમને મળતા રહેશે. તો પ્લીઝ પ્લીઝ ચેનલ લાઇક અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો.